માંજલપુર કબીર મંદિરના મહંતના નાનાભાઈ શ્યામદાસ વૈશાખ સુદ પૂર્ણિમાના દિવસે દેવલોક થયા હતા, જેમના સમાધિ સ્થળ પર પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કબીર પંથના સંતો અને ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શહેરના માંજલપુર ખાતે આવેલા કબીર મંદિરમાં મંદિરના મહંત ખેમદાસ સાહેબના નાનાભાઈ શ્યામદાસ સાહેબ વૈશાખ સુદ પૂર્ણિમાના રોજ દેવલોક પામ્યા હતા. કબીર મંદિર પરિષદમાં જ તેઓને સમાધિ પણ આપવામાં આવી છે, ત્યારે આજ રોજ તેઓના માનમાં બંદગી પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાધુ સંતો અને કબીર પંથના વડોદરા શહેર, જિલ્લા ઉપરાંત દૂર દૂરથી ભક્તો મંદિર પરિષદ ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
પુષ્પાંજલિ કાર્યક્રમ શું કહેશો?
આજે માંજલપુર કબીર મંદિરમાં અમારા કાકાશ્રી તે સાધુ હતા મંદિરમાં, જે 23 તારીખના રોજ ચલાયમાન થયા છે, સતલોક સિધાવ્યા છે. એમની શ્રદ્ધાંજલિ નિમિત્તે પ્રાર્થના સભા આજરોજ અહીંયા રાખવામાં આવી છે. કાકાશ્રી મંદિરમાં નાની મોટી સેવા પૂજા કરતા હતા અને અમારી જોડે ભજન કીર્તનમાં પણ આવતા હતા, ભજન કીર્તન પણ કરતા હતા. ત્યારે જે કંઈ સદગુરુ પરમાત્માની ઈચ્છા અનુસાર એમનો સતલોક સિધાવ્યા છે, ત્યારે સદગુરુ પરમાત્મા એમની આત્માને મોક્ષ ગતિ આપે એવી જ પ્રાર્થના સાથે વિરમું છું સાહેબ.
તમારો પરિચય?
મારું નામ પદ્મનામ છે, મહંત પદ્મનામજી, કબીર મંદિરના નાના મહંત છું સાહેબ.